કેમ છો બધા? તમે લોકો બધા મજામાં છો ને? આજે આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ બે દાખલા નંબર ત્રણ એ જોઈશું. દાખલા ત્રણ ની અંદર કહ્યું છે, રકમમાં આપેલી જે છે આકૃતિ, તમને પાઠ્યપુસ્તકની આ પ્રમાણે આકૃતિ આપેલી જે છે અને આ પ્રમાણે આકૃતિ આપેલી છે એની અંદર P Q R P Q R આ ખૂણો એકસો દસ નો છે, આ ખૂણો જે એકસો ત્રીસ નો આપેલો જે છે અને તમારે ક્યુ આર એસ છે એ તમારે મેળવવો છે. આ ખૂણો જે છે ક્યુ આર એસ એટલે તમારે મેળવવાનો છે. ચાલો, આ તમારી પાઠ્યપુસ્તકમાં આપેલી આકૃતિ જે છે અને આપણે હવે આ દાખલો ધીમે ધીમે આપણે જોઈએ તો જે કાંઈ વિગત આપી છે એ પ્રમાણે ચાલી. અને બીજું એવું સૂચન કર્યું છે પાઠ્યપુસ્તકમાં કે આ બિંદુ આર માંથી એસટી ને સમાંતર એક રેખા તમારે દોરવાની છે. ચાલો, તો જે જે વિગત હોય તમને સમજાવજો. પીક્યુ સમાંતર એસટી, જો આ પીક્યુ આ સમાંતર શું છે એસટી, અહીંયા તમારે એસટી છે, ક્યાં એસટી. આ બે રેખા કેવી આપી છે? સમાંતર. તો આપણે એમ લખશું કે પીક્યુ સમાંતર એસટી. અને હવે તમારે આ તો સૂચનાનો ઉપયોગ આર માંથી તમારે આ પીક્યુ સમાંતર આપણે એસટી દોર નાખીએ એટલે ખ્યાલ આવે. આ તમારો એસટી ઉપર એસટી છે, તો આપણે સેજ આમ કરશું, અહીંયા સેજ લખીએ. ચાલો, તમને સમજાવવા માટે આ પીક્યુ સમાંતર એસટી, આ રીતે તમારે એસટી દોરવાનું છે. આ તમારો એસટી, આ બે રેખાઓ સમાંતર છે અને આ પ્રકાર આકૃતિ દોરી છે આમ આ રીતે સેજ આમ, એટલે અહીંયા તમારો એસ છે, તમે લોકો સમજી શકો. હવે આ બિંદુ જે છે આ એસ અને આપણે આર બિંદુ, આર તમારે બિંદુ આર લેવાનું છે. પીક્યુ સમાંતર એસટી, જો આ પીક્યુ આપ્યું જે છે, આ એસટી સમાંતર આપ્યું છે અને બિંદુ આર અહીંયા આપેલું જે છે, ક્યાં તમારે આર બિંદુ જે છે ક્યાં આવશે? આ લોકોએ અહીંયા જે આપ્યું છે એટલે તમારી જે આકૃતિ જે મળશે એ આ પ્રકારે આકૃતિ, જો પીક્યુ પછી તમારે હા યસ આ રીતે આકૃતિ જે છે આમ, અને એસ આર અને ક્યુ. મારે તમને એ સમજવાનું છે કે તમારે આ પ્રકાર છે ઉપર લઈ અને આપણે એસ લઈ અને ટી, આપણે આર ની મૂળ વાત આ છે. આર બિંદુમાંથી તમારે સીધી રેખા દોરવાની છે આ રીતે, આર બિંદુમાંથી સીધી રેખા દોરો એટલે પીક્યુ, પછી આ જે રેખા તમારે નવું નામ બિંદુ લેવું તો are you અને એસટી, ત્રણેય રેખા સમાંતર થાય. એ વાત તમને સમજાવવા માટે અમે અલગ અલગ આકૃતિ દોરી, પણ આ વાત તમે સમજી શકો. જો પીક્યુ સમાંતર તમારે એસટી આપેલું જે છે, પીક્યુ સમાંતર એસટી આપેલું જે છે, આર માંથી આર બિંદુમાંથી આ એસટી ને સમાંતર એક રેખા દોરવાની છે. તો લખીએ હવે હવે આર માંથી આકૃતિમાં બતાવ્યા મુજબ બતાવ્યા મુજબ બિંદુ યુ પસંદ કરીને આરયુ રેખા તમે આરયુ રેખા આરયુ રેખા દોરો કે જેથી આરયુ સમાંતર કયું છે? આરયુ સમાંતર તમારે શું આપી દીધું છે? આરયુ સમાંતર શું થાય? પીક્યુ. અને આરયુ સમાંતર શું થશે? એસટી પણ થાય. આપણે આ રેખા એવી દોરવાની છે, આને સમાંતર હોય અને આ જે છે આને સમાંતર છે. તો તેથી કરીને તમે જોઈ શકો છો પીક્યુ સમાંતર એસટી અને પીક્યુ સમાંતર આરયુ અને આરયુ સમાંતર એસટી. તો આનો અર્થ એવો થાય કે પીક્યુ સમાંતર એસટી સમાંતર આરયુ. મારે એ સમજાવવું છે કે આ જે ત્રણ રેખાઓ, આને છે લાંબી કરો તમે સમજાવવા માટે, આ પહેલી રેખા, આ બીજી રેખા અને આ જે દોરેલી જે છે આને લાંબી કરશો આ નંબર ત્રણ, આ ત્રણેય રેખાઓ સમાંતર થાય. આ જે વાત જે છે તમને ક્લિયર થઈ જવી જોઈએ. એટલે આ ત્રણેય રેખા કેવી છે? આ ત્રણેય રેખા છે એ તમારે સમાંતર. હું માનું છું કે આ વાત તમે આયુ છે, આ વાત જે છે તમે સમજી, હું જે કહું છું એ તમે સમજી ગયા હશો. ચાલો હવે આપણે સેજ આગળ દાખલો લઈએ. હવે તમે જે વાત કરવાની જે છે એ વિશે આપણે જોઈએ. હવે જો આને પણ આપણે જરૂર નથી, કાઢી નાખો. હવે આપણે આ બે રેખા વિશે, અહીંયા નહીં, આની વિશે વાત કરીશું. આ રેખા એસટી અને આ રેખા are you. તો હવે શું લખશું? એસટી સમાંતર are you, આ તમારે આપેલ છે, બરાબર છે. અને આ તમારે ઊભી જે છેદિકા છે તથા છેદિકા કઈ છે? એસઆર. એસઆર છે એ છેદિકા છે. ચાલો, તમે લોકો સમજી શકો એટલે એની પણ હું તમને અલગ આકૃતિ આખી દોરી દઉં. ચાલો, આપણે શું છે? એસટી. ચાલો, એસટી એટલે જ્યાં આપણી આકૃતિ આ દોરી છે, આ એસટી, આ એસ અને T, are you, are you પણ આપણે આ રીતે છે. આ તમારે આર અને યુ. છેદિકા કઈ આપી છે? છેદિકા એસ આર. તમારે દાખલાની અંદર આ એસ આર એટલે આમ થયું. આને તમે થોડીક સમજી શકો, થોડીક લંબાવી દઈ એટલે તમે લોકો સહેજ સમજી શકો. આમ આ પ્રકારે વાત છે. આને થોડીક લંબાવી દો. હવે જે આ ખૂણા આપણે એની જરૂર છે, આ ખૂણા આ જે છે, આ જે ખૂણા આ ચોકડી કરું છું, એ ખૂણા આ ખૂણા ક્યાં થશે આવડી જાય એટલે બહુ સહેલું થઈ જાય. એટલે આપણે લખશું એસટી સમાંતર, જો આ એસટી સમાંતર are you, આ છેદિકા એસઆર છે, એનાથી જે બને છે ખૂણા, એનાથી જે ખૂણામાં આપણે જે જરૂર જે છે એની વાત કરું તો આ ખૂણો અને આ ખૂણો એ શું થાય? એ આપણે એ અંતઃકોણ થશે. આ શું થશે? આ તમારે અંતઃકોણ થાય. હવે આ જે વાત છે લખવાની છે, તો આપણે શું લખશું? એસટી સમાંતર are you અને છેદિકા એસઆર છે, તેથી કરીને આપણે આ ખૂણો, આ ખૂણો એટલે આને આપણે નંબર આને સમજવા માટે હું આને નંબર એક આપું અને તમે લોકો સમજવા હો એને બે નંબર, એટલે એક એટલે એક એટલે આપણે આરએસટી લખશું અને બે એટલે એસઆરયુ લખશું. ચાલો, એટલે આ ખૂણો એટલે એક નંબર એટલે એક નંબર એટલે આરએસટી. જો આરએસટી ખૂણો આરએસટી તથા ખૂણો નંબર બે, આ ખૂણો, આ ખૂણો એટલે એસ are you, આ બે નંબર, એક નંબર અને બે નંબર, બે એટલે એસ are you, ત્યાં લખેલું છે આ એસ are you, એક અને ખૂણો આ બે એ અંતઃકોણ, અંતઃકોણ થશે. બરાબર છે? ચાલો, અને તમને ખ્યાલ છે કે અંતઃકોણના જે ખૂણા હોય, આ અંતઃકોણના ખૂણા થાય એક અને બે અંતઃકોણના ખૂણા, તો આ બેનું માપ કેટલું થાય? એકસો ને એંસી અંશ થાય. તેથી લખશું અંતઃકોણ ખૂણાના ખૂણાના માપ ખૂણાના માપ નો સરવાળો કેટલો થાય? એકસો ને એંશી અંશ થાય છે. જો આપણે આંતરકોણના ખૂણા એક અને બે, આ બે ખૂણા જે છે એનો સરવાળો કેટલો થાય? એકસો ને એંશી અંશ થાય છે. હવે તો બહુ સહેલું થઈ ગયું. તો આપણે એમ લખશું કે તેથી કરીને આપણે હવે શું લખશું કે તેથી કરીને આ ખૂણા ખૂણો આર એસ ટી વત્તા ખૂણો એસ are you, ખૂણો એસ are you બરાબર કેટલા? એકસો ને એંશી અંશ. હા, એસ આર ટી તો તમને એકસો પગ આપ્યું છે, એકસો ને ત્રીસ વત્તા ખૂણો એસ are you બરાબર એકસો ને એંશી અંશ, અને તેથી કરીને ખૂણો એસ are you બરાબર એકસો એંશી માઇનસ ત્રીસ, તો એકસો એંશી માંથી ત્રીસ જાય એટલે કેટલા રહેશે? પચાસ અંશ રહે. તેથી ખૂણો એસ are you બરાબર કેટલા આવશે? તમારે પચાસ અંશ જે છે એ આ રીતે તમારે આવશે. ખ્યાલ આવ્યો? ચાલો, એટલે આટલી વિગતો જે છે તમે લોકો લખી લેજો, અને હું માનું છું કે આટલી વિગતો તમને સરસ રીતે એ સમજાઈ ગઈ હશે. હવે આપણે આગળ જોઈએ તો હવે આપણે આ જ લેવાનું છે, આ પીક્યુ અને are you, એટલે બીજી પહેલી ને બીજી રેખા મેં તમને આપી છે. આ બે રેખાની જ મારે વાત કરવાની છે. હવે આપણે આગળ વધશું તો આ બે રેખા, તો આ બે રેખાને મેં અહીં અલગ આકૃતિ દોરેલી. જો આ પીક્યુ અને are you, તો પીક્યુ અને are you જે છે એ વિશે આપણે વાત કરવાની છે. તો આપણે એમ લખશું કે પીક્યુ સમાંતર are you તથા આકૃતિમાં જોઈ શકો છો છેદિકા શું છે? છેદિકા આ તમારી ક્યુઆર, આ તમારી છેદિકા છે. આ પણ તમે લોકો સમજી શકો. આ પીક્યુ અને are you, આ જે છેદિકા આપી છે, આ છેદિકા શું છે? આ છેદે છે અને આ છેદિકા છે, એટલે એનું નામ are you છે. હવે આનાથી જે ખૂણા બને છે, તો આપણે આનાથી જે ખૂણા બને છે એની અંદર આપણે યુગ્મ કોણની વાત છે, ક્યાં ખૂણા યુગ્મ કોણ બને? તો આપણે મેં તમને વાત કરી એમ ઝેડ કરી નાખો, એ તમારા યુગ્મ કોણ. ચાલો, આ તમારો ઝેડ, આ ઝેડ ને શું કહેવામાં છે? યુગ્મ કોણ જે બને છે, અને બે ખૂણા જે છે આ યુગ્મ કોણની જોડ, બે ખૂણા બને જોડ, એટલે આ ખૂણો અને આ ખૂણો જે છે એ તમારે યુગ્મ કોણ થશે. એટલે આ ખૂણો એટલે જો એ લખું પી, આ ક્યુ, આર, અને તમારે આ યુ. એટલે આ ખૂણાને હું એક નંબર કહું, આ ખૂણાને હું બે નંબર કહું, તમારી સમજ માટે, એટલે તમે ઝડપથી સમજી શકો. તો આમાં ક્યાં ખૂણા યુગ્મ કોણ થાય? તો આકૃતિના આધારે કહી દો, પી ક્યુ ને આર, પી ક્યુ ને આર, એટલે હવે ચોકડી કરી છે. આ ખૂણો, આ જે ખૂણો છે ખૂણો નંબર એક, આ તમે સમજો, લખો એક લખીને કરો, આ તમે સમજી લો, એટલે બે નંબર કયો, એક અને બે યુગ્મ કોણ થાય. આ એક એટલે પી ક્યુ ને આર, તેથી કરીને આપણે લખશું ખૂણો પી ક્યુ આર તથા બીજો કયો ખૂણો યુગ્મ કોણ થશે? ખૂણો નંબર બે ક્યુ are you. તમારે જે બીજો જે ખૂણો જે છે તમારે ક્યુ are you અથવા તો you R Q તથા ખૂણો આપણે લખશું ખૂણો ક્યુ are you એ તમારે યુગ્મ કોણ થશે, યુગ્મ કોણની જોડ. આ જે છે તમારે યુગ્મ કોણની જોડ થશે અને આ બંને ખૂણા સરખા છે, જેથી કરીને આપણે લખવું યુગ્મ કોણની જોડ, યુગ્મ કોણની જોડ ના માપ કેવા હોય છે? સરખા હોય છે. અને તેથી કરીને લખશું ખૂણો પી ક્યુ આર બરાબર ખૂણો ક્યુ are you. આ બેયના માપ જે છે તમારે સરખા થશે. એટલે તમારે પી ક્યુ આર તમને કેટલો આપ્યો છે? તમે આકૃતિમાં જુઓ, પી ક્યુ આર નું માપ એકસો દસ આપ્યું છે. પી ક્યુ આર બરાબર કેટલા છે? એકસો ને દસ અંશ બરાબર ક્યુ are you. એટલે જે તમારે આ જે ખૂણો જે છે આ ક્યુ are you અથવા you are ક્યુ જે કયું એ પણ કેટલા થશે? તેથી કરીને આપણે એમ લખશું કે ક્યુ are you આ ખૂણાનું માપ પણ કેટલું થાય? એકસો ને દસ થાય. આ જે એકસો દસ છે એ આપણે ઉલ્લેખ કરી કરી શકાય કે ખૂણો પી ક્યુ આર બરાબર એકસો દસ અંશ આપ્યું, એ તમને પક્ષમાં આપ્યું જે છે, એટલા હાટુ આપણે પી ક્યુ આર બરાબર અહીંયા આપણે લખેલું જે છે. એટલે આ રીતે તમારો જે ખૂણો નંબર બે, આ જે ક્યુ are you, આ તમારો ખૂણો કેટલા અંશનો થશે? આ ખૂણો તમારે એકસો ને દસ અંશનો થશે. ચાલો હવે આપણે દાખલાના ફાઇનલ પાર્ટ જવાબ તરફ પહોંચી ગયા છીએ. બે જ મિનિટમાં આપણે દાખલો પૂરો કરી દઈએ. હવે આ જે આકૃતિ છે ક્યુ આર એસ, ખૂણો જો ક્યુ આર એસ, તમારે આ જે ખૂણો જે છે આ તમારે એનો જવાબ જે છે તમારે મેળવવાનો છે. આ જવાબ મેળવવા માટે આપણે આટલો જે ભાગ જે છે કેટલો, આટલો જે, જો આટલું તમને કહું છું, આ આ ભાગ આ ભાગ અને આટલો ભાગ, આ જે ભાગ જે છે લઈ અને મેં અલગ આકૃતિ દોરી છે. અથવા તો આપણે એમ પણ કહી શકીએ, ચાલો આને હું દૂર કરી દઉં એટલે તમે લોકો વધારે સમજી શકો કે આ આની જ મારે જરૂર છે, આની પણ આપણે જરૂર નથી. ચાલો આ એસ રાખો. આ જે ભાગ તમને દેખાય છે ને, આ ક્યુ હતો, ક્યુ આર એસ અને આ યુ, આટલો ભાગ લઈ સરસ રીતે મેં અહીંયા દોર્યો છે, જેથી કરી તમે સમજી શકો. અને આટલો ભાગ જ જે છે એ તમને આવડી જાય એટલે દાખલો જવાબ આવડે. જો આટલો ભાગ એટલે હવે જો આ આકૃતિ દોરી છે એટલે હું જે તમને વાત કરું છું એ ઝડપથી સમજી શકો. આ જે ખૂણા આપ્યા સાત અને આઠ, આ ખૂણા એ કયા કોણના ખૂણા થાય તમે જુઓ, આ બે ખૂણા, ખૂણા નંબર સાત એટલે ક્યુ આર એસ અને બીજા નંબરમાં S R Q. Q R S એટલે આ ખૂણો અને એસ are you એટલે આ ચોકડી કર્યો છે એ ખૂણો. આ બે ખૂણા નંબર સાત અને આઠ એ તમારા આસન્ન કોણ થશે, એ આપણે લખવાનું છે. હવે બીજું આસન્ન કોણ શું કામ થાય? જો આ ખૂણો અને બીજો ખૂણો આ દોરો, આ જે જે તમારે જે ભુજ થાય છે, આ તમારો ભુજ અથવા તો ખૂણાની જે કહેવાય, આ તમારો ભુજ બે ખૂણાની અંદર સામાન્ય છે. એસઆર જે છે એ ખૂણો ક્યુ આર એસ માં આવે છે અને એસ are you માં પણ આ જે છે ભુજ આવે છે. બે ખૂણાની અંદર ભુજ એસઆર સામાન્ય જે છે, એટલા માટે આ ખૂણો આસન્ન કોણ થશે. હેલો, એટલે હું હવે લખું છું કે હવે ક્યુ આર એસ તથા બીજો કયો ખૂણો ક્યુ આર એસ અને એસ are you ખૂણો એસ are you કેવા થશે? આસન્ન કોણ થશે. આસન્ન કોણ. ચાલો આસન્ન કોણ થાય? આસન્ન કોણ થાય એટલે જે મોટા ખૂણાનો સરવાળો સાત અને આઠ નો ખૂણાનો સરવાળો કરો એટલે આખો ખૂણો થાય. સાત વત્તા આઠ, સાત એટલે કે ખૂણો ક્યુ આર એસ વત્તા ખૂણો આઠ એસ are you, ખૂણો એસ are you બરાબર આખો ખૂણો, આખો ખૂણો એટલે Q R U, Q R U. ચાલો બરાબર ખૂણો ક્યુ are you. હવે જે કઈ વિગત આપણી પાસે જે છે એ મૂકી દો. ચાલો તો જો ખૂણો ક્યુ are you અહીંયા પછી એકસો દસ, અહીંયા આપણે એકસો દસ લખી નાખીએ. ચાલો હવે આપણે ક્યુ આર એસ, તો ક્યુ આર એસ પણ તમારે ક્યુ આર એસ શોધવાનો જે છે, તો આ ખૂણો ક્યુ આર એસ નો ક્યુ આર એસ લખો, વત્તા S R Q, S R Q અહીંયા જે આપ્યો છે એસ આર ક્યુ કેટલો છે? પચાસ છે, આપણે મેળવેલો છે. તો આની કિંમત કેટલી આવશે? પચાસ અંશ છે. તમે અગાઉ જોઈ લેજો, જો બધું જે આપણે મેળવ્યું છે મેં લખ્યું જ છે. આ એક એકસો દસ છે અને એકસો પચાસ, આ બધા આપણે મેળવ્યા છે, અગાઉ આપણે જોઈ લખ્યો. તો હવે આનું સાદુરૂપ દઈએ એટલે દાખલાનો જવાબ આવે તો ક્યુ આર એસ બરાબર એકસો દસ માંથી તમારે પચાસ જાય, તો એકસો દસ માંથી પચાસ જાય એટલે કેટલા આવશે? સાઠ અંશ તમારે આવશે. એટલે ખૂણો ક્યુ આર એસ બરાબર કેટલો આવશે? તમારે સાઠ અંશ આવશે. અને આ તમારો જે ફાઇનલ જે જવાબ છે તમારે સાઠ અંશ, આ રીતે આ જે દાખલાનો તમારે જવાબ મળશે. મને ખ્યાલ છે કે દાખલો થોડોક મોટો થશે, થોડોક સમય લેશે, પણ મારે તમને અલગ અલગ આકૃતિઓ દોરી અને આ દાખલો સરસ રીતે તમે લોકો શીખી શકો એટલા માટે મેં ટાઈમ થોડો વધારે લીધો છે. પણ આ આ વિડીયો મારો જોશો તો હું માનું છું કે હવે તમને આ દાખલો શીખવામાં કોઈ પ્રકારની મુશ્કેલી નહીં રહે. મારે એકવાર કે બે વાર વિડીયો ફરી ફરી વાર જુઓ અને લખશો અને સમજશો તો ચોક્કસ આ દાખલો તમને આવડી જશે. ચાલો, આ ગણેલો દાખલો તમારી સાથે અભ્યાસ કરતા તમારા મિત્રોને શેર કરો અને મારી ચેનલ maths with Joshi દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો, આવજો.